પેરિસ ઓલિમ્પિકમાં મહિલા કુસ્તીબાજ વિનેશ ફોગાટ ડિસ્ક્વોલિફાય થઈ જતા દેશમાં દુઃખની લાગણી ફેલાઈ છે. બોટાદના સંદીપની સ્કૂલના બાળકોએ વિનેશ પર ગર્વ હોવાના પત્ર મોકલ્યા છે. વિનેશે સેમીફાઇનલમાં પ્રતિસ્પર્ધીને હરાવી ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. માત્ર 100 ગ્રામ વજન વધારે હોવાના કારણે મહિલા કુસ્તીબાજને ડિસ્ક્વોલિફાય કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર દેશમાં મહિલા કુસ્તીબાજના પ્રયાસોને બિરદાવવામાં આવ્યો છે.
સમગ્ર દેશ અને દુનિયાની નજર એના ઉપર હતી અને એ વજન ઉતારવા માટેનો જે એનો અથાગ પ્રયાસ, મહેનત વિશેની ચર્ચા આપણે સૌએ સાંભળી છે. ત્યારે આપણા દેશને એ કદાચ ગોલ્ડ મેડલથી વંચિત રહી ગયા હોય તો મેડલ નથી જીતી, પણ બધાના દિલ જીતી છે. અને એના સપોર્ટમાં આજે અમે Botad સાંદીપની વિદ્યાલયના દરેક બાળકો, સંચાલકો, શિક્ષકો એના એક ટપાલ લખી અને અમે તમારી સાથે છીએ એના માટેનો એક નાનો એવો પ્રયાસ કર્યો છે.
આજે જ્યારે દુનિયાના બધા દેશોની નજર ઓલિમ્પિકમાં છે ત્યારે આપણા એક ગોલ્ડ, આપણી એક વિજેતા, જે વિજેતા તો નથી બની, પણ વિનેશ ફોગટ જે ગોલ્ડ મેડલથી વંચિત રહી ગઈ છે, પણ એને ભલે દુનિયાની નજરમાં ગોલ્ડ મેડલ ના જીત્યું, પણ ભારત દેશની નજરમાં તો એ જીતી જ ગઈ છે. તો હું એને કહેવા માગું છું કે ભલે તું હારી ગઈ, પણ અમારા નજરમાં તો તું જીતી જ ગઈ છે. તો આ સપોર્ટ માટે અમે બધા વિદ્યાર્થીઓ આ પત્ર એને લખીએ છીએ. I support.